અહીંનું પોલીસ ખાતું એટલું નફ્ફટ છે કે અમારા વકીલનો જે કાયદો છે, અમારો જે રાઇટ્સ છે, એનું ઉલ્લંઘન કરેલું છે અને અમને મળવા દીધેલા નથી.
રાજ્યમાં અનેક એવી ઘટનાઓ બનતી હોય છે જેને લઈને પોલીસ સામે અનેક સવાલો ઊભા થતા હોય છે. ત્યારે ડેડિયાપાડાની જે ઘટના બની છે તેને લઈને પણ આજે પોલીસ સામે સવાલો ઊભા થઈ રહ્યા છે. chaitar vasava કે તેમના પર જાનથી મારી નાખવાનું કલમ લગાડી અને એમને જેલમાં પૂરી દેવામાં આવ્યા છે, કોર્ટમાં પણ લઈ જવામાં આવ્યા છે. આખા મુદ્દાને લઈને હવે જે ડેડિયાપાડાનું જે જે વકીલો છે, જે બધા એક સંગઠન છે વકીલોનું, કે જે એવો આરોપ નાખી રહી છે કે પોલીસ તાનાશાહી કરી રહી છે, કારણ કે જે વકીલો છે એમને ચૈતર વસાવાને મળવું છે, નિવેદનો નોંધવા છે, છતાં પણ પોલીસ એમને અંદર નથી જવા દેતી. અને આખા મુદ્દાને લઈને હવે જે કહી શકાય કે બાર કાઉન્સિલર છે અને જે એડવોકેટ સંગઠન છે એમાં પણ ક્યાંક નારાજગી જોવા મળી છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room અને આપની સાથે હું છું ભાવિક. પહેલા તો તમે અમારી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકનને દબાવો, જેથી કરીને પડે પડના સચોટ સમાચાર તમને તમારા મોબાઈલ પર તરત જ મળી રહે. ડેડિયાપાડાના ધારાસભ્ય આજે બીજા દિવસે પણ પોલીસ કસ્ટડીમાં છે. આજે મેડિકલ ચેકઅપ કરવામાં આવ્યું, સાથે સાથે જે દ્રશ્યો સામે આવી રહ્યા હતા એ દ્રશ્યો પણ આપે જોયા હશે કે એમના સમર્થકો કઈ રીતે, આપણે કદાચ એવું સમજતા હોય કે આ કોઈ પિક્ચરના દ્રશ્યો છે, પણ નહીં, આ કોઈ પિક્ચર કે કોઈ બના બના બની બનાવેલી કહાનીના દ્રશ્યો નથી. આ ઓરિજિનલ કહાની છે કે જ્યાં એક જનપ્રતિનિધિને જ્યારે પોલીસ પકડીને જાય છે તો જનતા છે એ જનતા જનાર્દન રોડ ઉપર ઉતરી જાય છે, વિરોધ કરવા લાગે છે, પોલીસ સામે ખૂબ મોટા આરોપો નાખે છે. ત્યારે આખી ઘટનાને લઈને હવે જે સમર્થકો હતા એ તો વિરોધ કરી જ રહ્યા હતા, પણ હવે એમના ચૈતર વસાવાના સમર્થનમાં વકીલો ઉતર્યા છે મેદાને. વકીલોનો એક પ્રતિક્રિયા સામે આવી છે ને એ એડવોકેટ લોકો એવું કહી રહ્યા છે કે પોલીસ તાનાશાહી કરી રહી છે, અમારે ચૈતર વસાવાને મળવું છે, અમારા ક્લાયન્ટ છે, અમારે એને મળવું છે, છતાં પણ આ પોલીસ છે એ તાનાશાહી કરીને અમને અંદર નથી જવા દેતી, વારે વારે બારે કાઢે છે, જેમ તેમ બોલે છે. આ બધી જ ઘટના એટલી પબ્લિક હતી, તેમની પ્રતિક્રિયા આવી. શું કહ્યું એ વકીલે, આવો સાંભળીએ.
અત્યારે અમો રાજપીપળા પોલીસ સ્ટેશનમાં જે ચૈતરભાઈ વસાવા એમએલએને જે પોલીસ ધરપકડ કરીને લાવેલી છે, અમે એક વકીલના નાતે એમને મળવા માટે પ્રયત્ન કર્યા, પણ અહીંનું પોલીસ ખાતું એટલું નફ્ફટ છે કે અમારા વકીલનો જે કાયદો છે, અમારો જે રાઇટ્સ છે, એનું ઉલ્લંઘન કરેલું છે અને અમને મળવા દીધેલા નથી. ભારતીય જનતા પાર્ટીના જે એમના આકાઓના કહ્યા પ્રમાણે આ પોલીસ ખાતું કામ કરે છે અને કાયદો વ્યવસ્થા જે જાળવતી નથી.
અને અત્યારે અમને મળવા દેવા દીધેલા નથી, જે ખરેખર આ ગંભીર બાબત કહેવાય. એડવોકેટ રંજનભાઈ તડવી.
હું એડવોકેટ રાજેન્દ્ર તડવી. અત્યારે અમારા ક્લાયન્ટ શ્રી ચૈતરભાઈ વસાવા સાહેબ, એમએલએ ડેડિયાપાડા, એમને અમે એક વકીલના નાતેથી અમે એમને મળવા આવેલા હતા. એમના પરિવાર સંબંધી અમને એમ કહેવામાં આવ્યું હતું કે એ એમને ડિટેન કરેલા છે અને એમને એરેસ્ટ કરેલા છે એલસીબી રાજપીપળા પોલીસ સ્ટેશને. તો હાલ અમે એમને મળવા આવેલા હતા. આપણું ભારતનું બંધારણ પણ એવું કહે છે કે જે કંઈક લીગલ રેમેડી હોય એ આપણા જે કંઈ એરેસ્ટ પર્સન હોય એમને મળવી જોઈએ, પણ અહીંયા એવું દેખાઈ રહેલું છે કે આપણા જે બંધારણને ઉપર પર ઉપર પર જઈને પોલીસ પોતાનું કાર્ય રહી ગઈ છે. બીએનએસએસની ધારા ત્રણ આડત્રીસમાં પણ એવું કહેવામાં આવેલું છે કે એરેસ્ટ પર્સનને એના એના જે રાઇટ્સ છે એ મળવા જોઈએ. તો અહીંયા મહદઅંશે એવું લાગી રહેલું છે કે પોલીસ પોતાના પોતાને બંધારણથી ઉપરવટ જઈને આ જે કાર્ય કરી રહેલી સતત ગેરબંધારણીય છે. અને શ્રી ચૈતરભાઈ વસાવા જે એક જનતાના ચૂંટાયેલા પ્રતિનિધિ પ્રતિનિધિ હોવા છતાં જો એમના કોન્સ્ટિટ્યુશનનો રાઇટ્સનું વાયોલેશન થતું હોય તો એક સામાન્ય જનતાનું શું તે તમે જોઈ શકો છો. આજે આજે ઉપરવટ જઈને અમે પોલીસ અધિકારીઓની અમે ડીજીપીને બાય ઈમેલ મારફતે અમે એમને રજૂઆત કરી છે. આવનારા સમયમાં એ જોવાનું રહેશે કે ડીજીપી ગુજરાત તરફથી અમને શું રિપ્લાય આપે છે અને આ જનતાના પ્રતિનિધિ એવા શ્રી ચૈતરભાઈ વસાવા બંધારણ જે બંધારણ માટે લડે છે અને જનતાનો અવાજ ઉઠાવે છે, એને જો આ રીતે પોલીસ દબાણ કરીને આ રીતે એરેસ્ટ કરતી હોય તો એ સતત ગેરબંધારણીય છે અને અમે આના આના મુદ્દે અમે લડતા રહીશું. અમારે high court, even supreme court પણ જવાનું હોય તો અમે આ લડતને અંજામ આપીશું અને જીતીશું. જોહાર.
તો તમે જેને સાંભળ્યા એ ડેડિયાપાડા વિસ્તારના એ વકીલ છે અને ખાસ chaitar vasava છે કે તેમના એ ક્લાયન્ટ છે અને એ વકીલો છે, એમને નિવેદન નોંધવું, સાથે સાથે એમની સાથે વાત પણ કરવાની છે. શું વાત કરવાની છે વકીલો અંદર જઈને કરે પછી ખબર પડે, પણ અંદર કેમ જાય? પોલીસનો પહેરો બહાર છે, જે દરવાજાઓ છે તેમાં લોક લગાડી દેવામાં આવે છે, ત્યાં દોરડાઓ બાંધી દેવામાં આવે છે કે કોઈ પણ અહીંયાથી છલકપટ કરીને અંદર ન જઈ શકે તે પ્રકારની સિક્યુરિટી. આવી સિક્યુરિટી તો કદાચ કોઈ આતંકવાદી આવે ત્યારે પણ નથી થતી ભાઈ. આપણે જોયું છે ને, આતંકવાદીઓ આવી જાય છે, આપણા લોકોને મારી જાય છે, છતાં પણ આપણે બસ આ ગુણગાન ગાય છે કે ભાઈ જો મારી ગયા મારી ગયા. પણ આ તો અહીંયા આપણા દેશની ને દેશની વાત છે કે ત્યાં એક જનપ્રતિનિધિ કે જેને જેલમાં પૂર્યા છે, એમના સમર્થકો, ચલો માની માની ગયો કે ટેક માની ગયું ન શબ્દ વપરાય, ચલો માની લીધું કે સમર્થકોને અંદર ન જવા દેવામાં આવે, પરંતુ એમના જે વકીલો છે એ વકીલોને તો અંદર જવા દેવા પડે. ભાઈ વકીલોએ શું બગાડ્યું? તો એમને નિવેદન નોંધવા માટે જતા હોય છે. ખાસ કે મહત્વની વાત કે બીજા અન્ય વકીલોને ન જવા દે, ચલો માની લીધું, પણ જે chaitar vasavaના જે વકીલ છે, જે કેસ લડી રહ્યા છે, જે જજ સામે દલીલો કરી રહ્યા છે. ગોપાલ ઇટાલિયાને પણ કાલે નહોતા જવા દીધા. ગોપાલ ઇટાલિયા સાથે સાથે આમ આદમી પાર્ટીના અન્ય નેતાઓએ પણ કહી દીધું છે કે પોલીસ અધિકારીઓ પણ હાઈકોર્ટ અને બીજે અન્ય જવાની તૈયારીમાં રાખે, કારણ કે એકવાર chaitar vasava બહાર આવશે ત્યારબાદ પોલીસ સામે અમે પણ કાર્યવાહી કરવાના મૂડમાં જોવા મળી આવશે. અને આ જ મુદ્દાને લઈને આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓમાં પણ ખૂબ ખૂબ આક્રોશ જોવા મળી રહ્યો છે. ખાસ કરીને આખી આ વાત હવે રાષ્ટ્રીય સંયોજક અરવિંદ કેજરીવાલ પાસે પણ પહોંચી ગઈ છે. આમ આદમી આમ આદમી પાર્ટીના નેતાએ ત્યાં વાત પણ કરી દીધી છે અને અલ્ટિમેટ આપ્યું છે કે ચોવીસથી અડતાલીસ કલાકની અંદર જો ચૈતર વસાવાને છોડવામાં ન આવે તો પછી અરવિંદ કેજરીવાલ ડેડિયાપાડા પણ આવવાની સંભાવના જોવા મળી રહી છે. અને જો કદાચ ડેડિયાપાડા અરવિંદ કેજરીવાલ આવે છે તો ગુજરાતમાં રાજકારણમાં કંઈક મોટા અને ગુજરાતના રાજકારણમાં કંઈક નવા જૂનીના એંધાણ થાય તેવી પૂરેપૂરી શક્યતાઓ દેખાઈ રહી છે. વકીલોની વાત સાથે કેટલા સહમત છો કમેન્ટ બોક્સમાં ખાસ લખજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.